નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. આજે આપણે પીએમ કિસાન સન્માન નિધિના બે હજારના જે હપ્તા આવે છે એની સંપૂર્ણ માહિતી અને બે હજારના હપ્તા જે વીસમો હપ્તો આવવાનો છે તે કઈ તારીખે આવશે અને ક્યારે આવશે અને કેટલા આવશે એની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર હું આપીશ. એટલે આ વીડિયો થોડોક લોંગ થશે, પણ જે ફોનની સ્ક્રીન દ્વારા હું સમજાવવાનો પ્રયત્ન કરીશ કે તમે કેવી રીતે ચેક કરી શકો તમારું સ્ટેટસ શું છે અને કઈ જગ્યાએ પ્રોબ્લેમ છે અને તમારે કઈ જગ્યાએ પ્રોબ્લેમ છે એટલે હપ્તો નથી પડતો. અમુક મિત્રોનો પહેલાં હપ્તો આવતો, હવે હપ્તો બંધ થઈ ગયા છે અને એ હપ્તા ચાલુ કરાવવા માટે શું કરવું જોઈએ અને નવું ફોર્મ ભરવા માટે પણ શું કરવું જોઈએ એની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપીશ. જો તમે અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને તમારા વોટ્સએપ ગ્રુપ સુધી શેર કરજો. તો ચાલો આપણે શરૂઆત કરીએ. તમારે સૌપ્રથમ પીએમ કિસાન વેબસાઇટ ઉપર જવાનું છે, એટલે કોઈ પણ બ્રાઉઝરની અંદર તમે ખુલશો તે ખુલી જશે. તેની પ્રથમ વેબસાઇટ આવે પીએમ કિસાનની, એની ઉપર જવાનું છે. તમારે એની અંદર તમારો રજિસ્ટ્રેશન નંબર હોય, જે તમે પીએમ કિસાનની અંદર ફોર્મ ભરતી વખતે રજિસ્ટ્રેશન નંબર જે તમને મળ્યો હોય તે નંબર હોય તો તમે જાણી શકો છો, અથવા તમારા આધાર કાર્ડના નંબરથી પણ તમે જાણી શકો છો.
લખાવાનું છે.